સીધા સૂઈ જાઓ. પગ વચ્ચે થોડું અંતર રાખો. બે પગ વચ્ચે થોડું અંતર, હથેળી આકાશની તરફ અને શવાસનમાં સૂઈ જાઓ. તમારી આંખો બંધ કરો. તમારા શ્વાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો. થોડો સમય શ્વાસ પર. કલ્પના કરો કે દરેક શ્વાસ સાથે તમારું આખું શરીર ઢીલું, મુલાયમ અને હળવું થઈ રહ્યું છે. જેમ જેમ તમારું શરીર ઢીલું, મુલાયમ અને હળવું બને છે, તેમ તમારા શ્વાસ વધુ ઊંડા અને વધુ લયબદ્ધ બને છે. જેમ જેમ તમારું શરીર ઢીલું, મુલાયમ અને હળવું બને છે, તેમ તમારા શ્વાસ વધુ ઊંડા અને વધુ લયબદ્ધ બને છે. જેમ જેમ તમારું શરીર ઢીલું, મુલાયમ અને હળવું બને છે, તેમ તમારા શ્વાસ વધુ ઊંડા અને વધુ લયબદ્ધ બને છે. તમારી સામે બ્લેકબોર્ડની કલ્પના કરો. આ બ્લેકબોર્ડ પર ખૂબ મોટું વર્તુળ દોરો. હવે આ વર્તુળની અંદર સો નંબર લખો. એક શૂન્ય શૂન્ય સો.
હવે સો નંબરને ભૂંસી નાખો, પરંતુ ધ્યાન રાખો કે નંબરનો કોઈ ભાગ બાકી ન રહે અને વર્તુળને કોઈ નુકસાન ન થાય. આ બંને બાબતો ધ્યાનમાં રાખીને સો નંબરને ભૂંસી નાખો. નવ્વાણું લખો, તેને ભૂંસી નાખો. સાવચેત રહો કે સંખ્યાનો કોઈ ભાગ બાકી ન રહે અને વર્તુળમાં નુકસાન ન થાય. નોંધ લો કે દરેક નંબર સાથે તમે લખો છો અને ભૂંસી નાખો છો. અઠ્ઠાણું લખો, તેને ભૂંસી નાખો. સત્તાણું લખો અને તેને ભૂંસી નાખો. સાવચેત રહો કે સંખ્યાનો કોઈ ભાગ બાકી ન રહે અને વર્તુળમાં કોઈ ખલેલ ન થાય. નોંધ લો કે દરેક નંબર સાથે તમે લખો છો અને ભૂંસી રહ્યા છો તેમ તમારું મન વધુ ને વધુ હળવું બને છે, ખૂબ હળવું બને છે, વધુ હળવું, ખૂબ હળવું, ખૂબ હળવું, ખૂબ જ હળવું બને છે, ખૂબ હળવું. છન્નું લખો અને તેને ભૂંસી નાખો. તમે લખો છો અને ભૂંસી નાખો છો તે દરેક નંબર સાથે તમને વધુ ઊંઘ અને ઊંઘ આવે છે અને તમને ઊંઘ આવવા લાગે છે. પંચાણું લખો અને તેને ભૂંસી નાખો. ચોરાણું લખો અને તેને ભૂંસી નાખો. સાવચેત રહો કે સંખ્યાનો કોઈ ભાગ બાકી ન રહે અને વર્તુળમાં ખલેલ ન પહોંચે. ત્રાણું લખો અને ભૂંસી નાખો. તમે લખો છો અને ભૂંસવાનો પ્રયત્ન કરો છો તો તે દરેક નંબર સાથે તમે આરામમાં દસ ગણા ઊંડા જઈ રહ્યા છો. ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા, ખૂબ ઊંડા, ખૂબ ઊંડા આરામમાં જઈ રહ્યા છો.
બાણું લખો અને ભૂસી નાખો. દરેક નંબર સાથે તમે લખો છો અને ભૂસી નાખો છો, તમારું મન વધુ હળવું બને છે. આરામ કરો, આરામ કરો, આરામ કરો. એકાણું લખો અને ભૂસી નાખો. નેવું લખો અને તેને ભૂસી નાખો. તમે લખો છો અને ભૂસી નાખો છો તે નંબર સાથે તમારું મન આરામમાં દસ ગણું ઊંડું જાય છે. વધુ ઊંડા, વધુ ઊંડા, વધુ ઊંડા, ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા. નેવ્યાસી લખો અને તેને ભૂસી નાખો. ઇઠ્યાસી લખો અને ભૂસી નાખો. તમે લખો છો અને ભૂસી નાખો છો તે દરેક નંબર સાથે તમારું વધુ મન હળવું બને છે અને તમને વધુ ઊંઘ આવે છે. સિત્યાસી લખો અને તેને ભૂસી નાખો. છ્યાસી લખો અને તેને ભૂસી નાખો. તમે લખો છો અને ભૂસી નાખો છો તે નંબર સાથે તમે આરામમાં દસ ગણા ઊંડા જઈ રહ્યા છો. ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા. પંચ્યાસી લખો અને ભૂસી નાખો. ચોર્યાસી લખો અને તેને ભૂસી નાખો. દરેક નંબર સાથે તમે લખો છો અને ભૂસી નાખો છો, તમારા માટે નંબરો લખવા અને ભૂસી નાખવાનું મુશ્કેલ બને છે. તમે હળવાશમાં વધુ ને વધુ ઊંડા જાઓ છો. એક વિચાર તમારા મનમાં પુનરાવર્તન કરવાનું ચાલુ રાખે છે, મારે ગાઢ ઊંઘ લેવી છે, મારે ગાઢ ઊંઘ લેવી છે, મારે ગાઢ ઊંઘ લેવી છે. ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા. ત્યાંસી લખો અને તેને ભૂસી નાખો. લખો અને તેને ભૂસી નાખો.
બ્યાસી લખો અને તેને ભૂંસી નાખો. દરેક નંબર સાથે તમે લખો છો અને ભૂંસી નાખો છો. તમારા માટે નંબરો લખવા અને ભૂંસવાનું મુશ્કેલ બને છે. તમારું મન વધુ હળવું બને છે. આરામ કરો, આરામ કરો, આરામ કરો અને આરામ કરો. એક્યાસી લખો અને ભૂંસી નાખો. એંસી લખો અને તેને ભૂસો. દરેક નંબર સાથે તમે લખો છો અને ભૂંસી નાખો છો. તમારા માટે નંબરો લખવા અને ભૂંસી નાખવાનું મુશ્કેલ બને છે. તમે હળવાશમાં વધુ ઊંડે જાઓ, ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા, ઊંડા ને ઊંડા. હવે તમે ખૂબ જ હળવા અને હળવાશને અનુભવો છો અને તમે સંપૂર્ણપણે સલામત અને આરામદાયક છો. તમે હળવા, આરામદાયક અને ઉપચાર અને તાજગીભર્યા બનવા માટે તૈયાર અનુભવો છો. હવે આકાશમાંથી ચમકતો દૈવી પ્રકાશ, એક શુદ્ધ ખુશખુશાલ પ્રકાશ કે જે ધીમે ધીમે તમારા કપાળ પર પડવા લાગે છે, તેનું ચિત્ર જુઓ. જેમ જેમ તે તમારી ત્વચાને સ્પર્શે છે, તમે હૂંફ અને શાંતિની ઊંડી લાગણી અનુભવો છો. પ્રકાશ તમારા માથાના ઉપરના ભાગમાં પ્રવેશે છે. તેની સાથે ઊંડાણથી ઉપચાર અને શાંતિ લાવે છે. આ પ્રકાશને તમારા આખા માથામાં ફેલાતો અનુભવ કરો. તમારા મનના દરેક ભાગને શાંત કરો. કોઈ પણ તણાવ દૂર કરો અને તમારા વિચારોમાં ક્ષમતા અને શાંતિ ભરો.
તે તમારી ખોપરી ઉપરની ચામડીમાં ફરે છે, ત્વચાને આરામ આપે છે અને નરમાશથી તમારા લમણામાં વહે છે. કોઈ પણ દબાણ અથવા ભારેપણાને મુક્ત કરે છે. પછી પ્રકાશ તમારી આંખોમાં જાય છે, કોઈ પણ તાણ મુક્ત કરે છે અને તમારા ગાલમાં નીચે જાય છે. દરેક સ્નાયુને આરામ આપે છે. તમારા નાકને સ્પર્શે છે, તમારા શ્વાસને હળવા કરે છે અને તમારા મોં અને જડબામાં વહે છે. બધા સ્નાયુઓને આરામ આપે છે. તમે ત્યાં પકડી રાખતા હોવ તે કોઈ પણ તાણ દૂર કરો. પ્રકાશ તમારી ગરદનમાં ફેલાવવાનું ચાલુ રાખે છે, જ્યાં તે કોઈ પણ જડતા અથવા અસ્વસ્થતાને ઓગાળે છે, ગરમ સુખદ સંવેદના લાવે છે. તે તમારા ખભામાં નીચે વહે છે, વિશ્વના વજનને મુક્ત કરે છે, તેમને સંપૂર્ણપણે નીચે જવા અને આરામ કરવાની મંજૂરી આપે છે. પ્રકાશ તમારા હાથ નીચે ખસે છે, તમારી આંગળીઓના છેડા સુધી. તે તમારી છાતીમાં ફેલાતું રહે છે, જ્યાં તે તમારા હૃદયને પ્રેમ, શાંતિ અને સંતોષની ઊંડી ભાવનાથી ભરી દે છે.
પ્રકાશ તમારા ફેફસામાં જાય છે, જેનાથી દરેક શ્વાસ સરળ લાગે છે, ઊંડા અને વધુ પ્રેરણાદાયક. પછી પ્રકાશ તમારી ઉપરની પીઠમાં નીચે જાય છે, તણાવની કોઈ પણ ગાંઠને ઓગાળીને સ્નાયુમાં સરળતા, રાહત અને આરામ લાવે છે. આગળ પ્રકાશ તમારા પેટમાં વહે છે, દરેક અવયવ અને સ્નાયુઓને આરામ આપે છે. તે ઉતરે છે તેમ શાંત અને ઉપચાર થાય છે. તે તમારી પીઠના નીચેના ભાગમાં જાય છે, કોઈ પણ ભારે તણાવને મુક્ત કરે છે. આ વારંવાર આળસુ વિસ્તારમાં હૂંફ અને હીલિંગ ઉર્જા લાવે છે. તમારા ગુપ્તાંગોના એરિયામાં વધુ ફેલાતો પ્રકાશ અનુભવો. અહીં સ્નાયુઓને અને માંસપેશીઓને હળવાશથી હળવા કરો. કોઈ પણ તણાવ, અગવડતા અથવા પીડાને દૂર કરો. પછી પ્રકાશ તમારા થાપામાં જાય છે, જ્યાં તે કોઈ પણ તણાવને મુક્ત કરે છે, સમગ્ર વિસ્તારને નરમ પાડે છે અને આરામ આપે છે. જેમ જેમ પ્રકાશ તેની મુસાફરી ચાલુ રાખે છે, તેમ તેમ તે તમારી જાંઘોમાં વહે છે. ત્યાં બધા જ સ્નાયુઓને આરામ આપે છે.
હૂંફ અને આરામ લાવે છે. તે તમારા ઘૂંટણમાં ખસે છે, પીડાની કોઈ પણ જડતા મુક્ત કરે છે અને તમારા પિંડીઓની માંસપેશીઓમાં વહે છે. દરેક સ્નાયુ અને તંતુને શાંત કરે છે. આ પ્રકાશ તમારા પગની ઘૂંટી સુધી પહોંચે છે, કોઈ પણ તણાવ મુક્ત કરે છે અને પછી તમારા પગમાં તમારા અંગૂઠાના છેડા સુધી હૂંફ અને આરામ ફેલાવે છે. જેમ જેમ પ્રકાશ તમારા આખા શરીરને ભરે છે, તેમ તે નકારાત્મકતાના કોઈ પણ ભાગના નિશાનોને ધોઈ નાખે છે. તેમને સકારાત્મકતા, પોઝિટિવિટી, જોમ અને સુખાકારીની ઊંડી ભાવના ભરે છે. તમારા શરીરના દરેક ભાગમાં હવે આ દેવી પ્રકાશથી સંપૂર્ણ રીતે ભરેલો છે. અંદરથી ઝળકે છે, નવીનીકરણ અનુભવે છે, પુનર્જીવિત થાય છે અને શાંતિ અનુભવે છે. તમે સંપૂર્ણ રીતે સુરક્ષિત, સ્વસ્થ અને તાજગીભર્યા છો એ જાણીને આ લાગણીનો આનંદ માણવા માટે થોડો સમય કાઢો. આ પ્રકાશ તમારી સાથે રહેશે. જેમ જેમ તમે આગળ વધશો તેમ તેમ તમને પોષણ અને સમર્થન આપવાનું ચાલુ રાખશે.
હકારાત્મકતા અને અંતર્જ્ઞાન શાંતિની ઊંડી ભાવનાથી ભરપૂર રહેશે. હવે મારી સાથે બોલો, હું સ્વસ્થ છું, હું સ્વસ્થ છું, હું સ્વસ્થ છું. પરમાત્મા મારી સાથે છે, પરમાત્મા મારી સાથે છે, પરમાત્મા મારી સાથે છે. હરેક કાર્યમાં હું સફળતા મેળવી રહ્યો છું. મારા હરેક કાર્યમાં હું સફળતા મેળવી રહ્યો છું. મારા હરેક કાર્યમાં હું સફળતા મેળવી રહ્યો છું. મારા હરેક કાર્યમાં હું સફળતા મેળવી રહ્યો છું. સફળતા મારો જન્મસિદ્ધ અધિકાર છે. આ શબ્દોને આખા શરીરમાં ફેલાવો. સફળતા મારો જન્મસિદ્ધ અધિકાર છે. સફળતા મારો જન્મસિદ્ધ અધિકાર છે. હું સ્વસ્થ છું, હું સ્વસ્થ છું, હું સ્વસ્થ છું. આનંદિત છું, આનંદિત છું, આનંદિત છું. હરેક કાર્યમાં હું સફળતા મેળવી રહ્યો છું. હરેક કાર્યમાં હું સફળતા મેળવી રહ્યો છું. હરેક કાર્યમાં હું સફળતા મેળવી રહ્યો છું. થોડી આ ક્ષણોમાં આનંદ મેળવો, શાંતિ મેળવો.
હવે હું એક, બે, ત્રણ ગણતરી કરીશ. એક પર તમે આજુબાજુના વાતાવરણનો અનુભવ કરશો, બે પર તમારા શરીરનો અનુભવ કરશો અને ત્રણ પર તમારી આંખો ખોલી નાખશો. તો એક, આજુબાજુના વાતાવરણનો અનુભવ કરો, બે, તમારા શરીરનો અનુભવ કરો અને ત્રણ, તમારી આંખો ખોલી નાખો, આંખો ખોલી નાખો, આંખો ખોલી નાખો. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. કુદરત હંમેશા તમારી સાથે રહે, તમે દરેક કાર્યમાં સફળતા મેળવો એવી કુદરતને પ્રાર્થના કરું છું. ધન્યવાદ.